હેલો મિત્રો, રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આજે અમે ફરીથી આવી ગયા છીએ સાળંગપુર ધામ, જે અત્યારે તમે જોઈ રહ્યા છો. અત્યારે નાઇટનો સમય છે અને આગળનો વિડીયો જે મેં બનાવ્યો હતો તે દિવસનો બનાવ્યો હતો, એટલા માટે અત્યારે તમને નાઇટનો જે અમુક લોકેશન તમને બતાવવાના છે, તો કન્ટિન્યુ મારી સાથે વિડીયોમાં જોડાયેલા રહેજો. તો મિત્રો, અત્યારે તમે સાળંગપુરની અંદર રાત્રિના સમય આવશો તો તમને અહીંયા બાઇક પાર્કિંગ તમને જોવા મળશે અને વ્હાઇટ હાઉસની બાજુમાં જે હનુમાનજી મહારાજની ચોપન ફૂટની જે કિંગ ઓફ સાળંગપુરની જે મૂર્તિ બની રહી છે તે પણ તમને જોવા મળશે. તો મિત્રો, આ છે બાઇક પાર્કિંગ અને અહીંથી આપણે અંદર જવાનું છે જે દાદાના દર્શન કરવા માટે. તો કન્ટિન્યુ વિડીયોમાં મારી સાથે જોડાયેલા રહેજો. તો મિત્રો, અત્યારે તમે સાળંગપુર આવશો એટલે આ રીતનું તમને જે વ્હાઇટ હાઉસ છે, તમને લાઇટિંગ તમને જોવા મળશે આ રીતના દૂર દૂરથી. અને આ મિત્રો, આજે અમારા ફ્રેન્ડો પણ સાથે આવ્યા છે. અમારે આ ભાઈ છે અમારા માસીનો દીકરો મોન્ટુ અને અમારે આ છે વિષ્ણુ. આજે એમ થયું કે સાળંગપુર આજે રાત્રિના સમયમાં કેવો નજારો છે એ માટે આજે અમે આવ્યા છીએ અને અત્યારે અમે જઈ રહ્યા છીએ દાદાના દર્શન કરવા માટે. તો કન્ટિન્યુ લાસ્ટ સુધી મારો વિડીયો જોતા રહેજો. તો મિત્રો, આ છે અતિથિ ગૃહ, જે બહારથી જે યાત્રાળુ ભક્તો જે દર્શન માટે આવે છે એને રહેવા માટેની ફૂલ સુવિધા છે, માત્ર ત્રણસો રૂપિયામાં. મિત્રો, અત્યારે આપણે સાળંગપુરમાં આવ્યા અને આપણે દાદાના દર્શન કરવા માટે અત્યારે આવી ગયા છીએ, પણ અત્યારે આપણે તમને દર્શન કરાવી નહીં શકીએ એટલા માટે કે અત્યારે સાડા અગિયાર થઈ ગયા છે અને હનુમાનજી મહારાજનું અત્યારે મંદિર બંધ છે સફાઈ કામ ચાલુ હોવાથી. તો અત્યારે આપણે જે સાળંગપુરની અંદર કિંગ ઓફ સાળંગપુર જે હનુમાનજી મહારાજની ચોપન ફૂટની જે મૂર્તિ બની રહી છે તેના અત્યારે આપણે દર્શન કરવા જઈશું. તો કન્ટિન્યુ મારી સાથે વિડીયોમાં જોડાયેલા રહેજો.
ત્યારે સાળંગપુર આવશો એટલે આ જે વ્હાઇટ હાઉસ છે તેનો નજારો જ કંઈક અલગ લાગશે તમને. અને આખું સાળંગપુર અત્યારે લાઇટથી શણગારેલું છે, તમે ફરતે જોઈ શકો છો. તો મિત્રો અત્યારે જે સાળંગપુરમાં જે કાર્તિક મેળો અત્યારે ચાલુ છે અઢાર દિવસનો, અને આઠ તારીખના દિવસે જે આપણે king of sarngpur જે હનુમાનજી મહારાજની જે ચોપન ફૂટની મૂર્તિ જે બની રહી છે એનું આઠ તારીખે ઉદ્ઘાટન છે. અને હા મિત્રો, અહીંયા જે રાત્રિના સમયે હજારોની સંખ્યામાં અહીંયા તમને ભક્તો જોવા મળશે. અને ગમે ત્યારે મિત્રો સાળંગપુર આવો એટલે રાત્રિના સમયે અવશ્ય આવજો. અને તમે ફરતે જોઈ શકો છો કે ઘણી બધી લાઇટો પણ અંદર ગોઠવેલી છે. જે વ્હાઇટ હાઉસ છે તેનો નજારો કંઈક અલગ છે. તો મિત્રો અત્યારે આપણે દાદાનું જે મંદિર બંધ હતું એટલા માટે તમને દર્શન નથી કરાવી શક્યા, પણ આપણે અત્યારે જે king of sarngpur જે હનુમાનજી મહારાજની ચોપન ફૂટની જે મૂર્તિ બની રહી છે એના આપણે તમને દર્શન કરાવીશું. તો કન્ટિન્યુ મારી સાથે વિડીયોમાં જોડાયેલા. તો મિત્રો અત્યારે જે king of sarngpur જે હનુમાનજી મહારાજની જે મૂર્તિ બની રહી છે અને તમે આ જોઈ શકો છો, તમને બતાવશું.
અને આ મિત્રો, તમે ગેટની અંદર પ્રવેશતા તે તમને હનુમાનજી મહારાજની જે ચોપન ફૂટની જે મૂર્તિ બની રહી છે તેના તમને દર્શન થશે. અને જે હનુમાનજી મહારાજનું જે સામે જે મંદિર છે ત્યાંથી અંદાજે બસો અઢીસો મીટરના અંતરમાં આ મૂર્તિ બનાવવામાં આવેલી છે. અને મિત્રો, ગમે ત્યારે તમે સાળંગપુર આવો, એટલે દિવસે તમે આવો તો રાત્રિના તમે અવશ્ય તમે અહીંયા દર્શન કરજો. તમે ફરતે તમે જોઈ શકો છો મિત્રો, તમે લાઇટિંગ પણ તમે જોઈ શકો છો અને રાત્રિના સમયે તમને કંઈક અલગ જ નજારો આવશે અહીંયા. આવે એટલે એની નોટિફિકેશન તમને મળી જાય. તો હવે આપણે મળીશું નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી, જય હનુમાનજી મહારાજ.